નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ગણિતમાં બહુ સારામાં સારો ઇમ્પોર્ટન્ટ ટોપિક લઈને આવ્યા છે, જેમાં આપણે સમાંતર શ્રેણી આજે ભણીશું. આપણે અંગ્રેજી વ્યાકરણ પણ ચાલુ છે અને ગણિતમાં પણ આપણે ચાલુ રાખીશું. વિદ્યાર્થી મિત્રો, આજે સમાંતર શ્રેણીમાં આપણે બે પ્રકારના દાખલા જોઈશું, કે જેની અંદર એક પ્રકાર છે કે એનમું પદ શોધવા માટેના દાખલા હશે અને બીજો પ્રકાર છે કે એન પદોનો સરવાળો શોધવાનો, જે એન પદો છે એમનો કુલ સરવાળો શોધવાનો. પહેલાં જોઈશું કે સમાંતર શ્રેણી કેને કહેવાય. જ્યારે બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત સરખો હોય તેને સમાંતર શ્રેણી કહીએ છીએ. જેમ કે એક શ્રેણી આપેલી છે આપણે ઉદાહરણ તરીકે, આ એક શ્રેણી આપેલી છે ઉદાહરણ તરીકે કે એક, ચાર, સાત, દસ, તેર, સોળ. હવે આ શ્રેણી છે એમની વચ્ચે જે તફાવત છે એ એકદમ સરખો હોવો જોઈએ, તો જ આ સમાંતર શ્રેણી કહેવાય. જેમ કે એક અને ચાર વચ્ચે કેટલો તફાવત છે? ત્રણનો. સાત અને ચાર વચ્ચે ત્રણનો, સાત અને દસ વચ્ચે ત્રણનો. એટલે કે આગળ જતા દરેક જગ્યા ઉપર જે તફાવત હશે એ સરખો હશે, તો એને આપણે શું કહીશું? સમાંતર શ્રેણી કહીશું. હવે આ જે પ્રકરણ છે એની અંદરથી કેવા દાખલા પૂછાય છે એક્ઝામમાં? હવે આ પ્રકરણ છે એમાંથી કેવા પ્રકારના દાખલા પૂછાય છે? ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો એના માટે બે પ્રકારે પ્રશ્ન પૂછાય છે. એક કે જે એનમું પદ શોધવા માટેના દાખલા હશે, બીજું કે એન પદોના સરવાળા શોધવા માટેના દાખલા હશે. હવે આ શ્રેણી છે એમાં દરેક શ્રેણીમાં એક એક નંબર આપેલો છે. જેમ કે પહેલું પદ છે એને પહેલો નંબર આપેલો છે, બીજું પદ છે એને બીજો નંબર, ત્રીજો નંબર, એમ દરેક આખી શ્રેણીનો પદનો નંબર આપેલો છે. હવે આમાંથી પ્રશ્ન એવો પૂછાય કે આવી રીતે ચાલતા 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 સિત્તેરમું પદ શોધો, એટલે કે સિત્તેરમા નંબર પર કયો નંબર આવશે એવું શોધવાનું કે, તો એના માટે એક સૂત્ર યાદ રાખવું પડે આપણે, જે દરેકે લખી દેવું પડે અને આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે પદ શોધી શકીએ. જેમ કે ટી એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. હવે આ સૂત્રમાં એ બરાબર પ્રથમ પદ, એટલે કે જે આપણે આ શ્રેણી આપી છે એમાં પ્રથમ પદ કયું છે? એક છે, તો એને આપણે શું રાખીશું? એ રાખીશું.
બીજું છે અંદર વપરાય છે ડી. ડી એટલે કે બે પદ વચ્ચેનો તફાવત. બે પદ વચ્ચેનો તફાવત એટલે કે જેમ કે અહીંયા ચાર છે, અહીંયા એક છે, તો આ બે પદ થયા. હવે ચાર છે, આ બીજું પદ છે, એમાંથી પહેલું પદ માઇનસ કરવાનું, એટલે કે ચાર માઇનસ એક, એટલે આપણને તફાવત કેટલો મળશે? ત્રણ. એટલે કે અહીંયા ડી બરાબર કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે. હવે એ શોધવાનું થશે. એ એ એટલે કે આપણું પ્રથમ પદ એક છે. હવે જ્યારે બીજા નંબરમાં જોઈએ, એન પદોનો સરવાળો શોધવા માટે તમને દાખલામાં કહે ત્યારે તમે એસએન વાળા સૂત્રનો ઉપયોગ કરી શકો છો, જ્યાં એ બરાબર આપણે પ્રથમ પદ લઈશું, ડી બરાબર ડી બરાબર આપણે બે પદ વચ્ચેનો તફાવત લેતા હતા, જેમાં જે કોઈ પણ શ્રેણી હોય એમાંથી જે બીજું પદ હોય એમાંથી પ્રથમ પદ માઇનસ કરો તો આપણને ડી મળતો હતો, અને એન એટલે કે પદની સંખ્યા. એના પછી ત્રીજું એક સૂત્ર છે કે જ્યાં તમને એન પદોનો સરવાળો શોધવાનો હોય પણ તમને છેલ્લું પદ આપી દીધેલું હોય, લાસ્ટનું પદ આપી દીધેલું હોય, ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે દાખલામાં જોઈશું કે કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો, પણ આ સૂત્રમાં એ પ્લસ એલ આપેલું છે, જ્યાં તમારે એલ બરાબર છેલ્લું પદ યાદ રાખવાનું. આપણે આગળ દાખલા ગણવાના છે, એમાં શીખવાડીશું કે કઈ જગ્યાએ શું ઉપયોગ થશે. જોઈએ હવે આગળ દાખલા એક એક. હવે દાખલા નંબર એક જોઈશું, જેની અંદર એક શ્રેણી આપેલી છે, એક ચાર સાત દસ તેર નું પંચ્યાસીમું પદ શોધો, એટી ફાઈવમું પદ શોધવાનું છે. તો હવે આપણે સૂત્ર જોયા હતા ત્રણ, એમાં પહેલું સૂત્ર હતું ટીએન વાળું, તો એ ટીએન વાળા સૂત્રનો ઉપયોગ કરીને આનો આપણે જવાબ લાવવાનો છે. તો પહેલા સૌપ્રથમ સૂત્ર લખી દઈએ, ટીએન બરાબર A plus N minus one કૌંસ બાર ડી. હવે આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે જવાબ લાવવાનો છે. તો પહેલા આપણે પદ્ધતિસર જોઈશું કે કયો એ લઈશું, કયો ડી લઈશું, પછી આગળ આપણે વ્યવસ્થિત દાખલા ગણીશું. હવે આપણે સૌપ્રથમ શેની જરૂર પડશે? એની. એ બરાબર કેટલા છે? આપણે પ્રથમ પદ એક થશે. ડીની જરૂર પડશે, આપણે અહીંયા ડી આપેલો છે, તો ડી બરાબર આપણે શું કરતા હતા? જે બીજું પદ હોય એમાંથી પ્રથમ પદ માઇનસ કરતા હતા. એટલે બીજું પદ કયું છે? ચાર છે, તો ચારમાંથી આપણે એક માઇનસ કરવાનું, ચાર માઇનસ એક એટલે જવાબ આવી જશે આપણો ત્રણ. હવે આપણે શેની જરૂર પડશે? એન. એન એટલે આપણે કેટલા શોધવાના છે? પંચ્યાસી. પંચ્યાસીમું પદ આપણે શોધવાનું છે. તો હવે આપણે આ જે છે એ સૂત્રમાં ઉતારી દઈએ, ટી પંચ્યાસી બરાબર એ બરાબર કેટલા છે? વન, એન પંચ્યાસી માઇનસ વન કૌંસમાં આપણે શું લખવાનું છે? ત્રણ. હવે આ છે એને સાદું રૂપ આપી દઈએ, બરાબર વન પ્લસ પંચ્યાસીમાંથી એક જાય એટલે ચોર્યાસી ગુણ્યા ત્રણ. હવે આ ચોર્યાસી ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? વન પ્લસ ચોર્યાસી ગુણ્યા ત્રણ એટલે કે બસો ને બાવન. હવે એને સાદું રૂપ આપીએ, બસો બાવન વત્તા એક એટલે બસો ને ત્રેપન. આ તમારો જવાબ થઈ ગયો, જેને આપણે ટી પંચ્યાસી કહીશું. આટલો ઇઝી છે દાખલો ગણવાનો. બીજા નંબરનો દાખલો જોઈશું એનમું પદ શોધવા માટે. એનમું પદ શોધવા માટે બીજા નંબરના દાખલામાં આપણે પહેલાં સૌપ્રથમ સૂત્ર લખી દઈશું. સૂત્રમાં આપણે લખેલું છે. હવે સૂત્રમાં આપણે દરેક વસ્તુ ગોતી લઈશું. એ બરાબર કેટલા છે આમાં આપણે માઇનસ સત્તર લખ્યા. હવે ડી બરાબર શોધવા માટે ખાસ ધ્યાન રાખવું પડશે. ડી બરાબર આપણે શું કરતા હતા? બીજું પદ માઇનસ પ્રથમ પદ, એટલે કે બીજું પદ અહીંયા કેટલું છે? માઇનસ તેર, અને માઇનસ કેટલા કરવાના છે? માઇનસ સત્તર, કૌંસમાં લખી દઈશું. હવે બીજા પદમાંથી આપણે પ્રથમ પદ માઇનસ કરવાનું, એટલે કે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે કે માઇનસ તેર, માઇનસ તેરમાંથી માઇનસ સત્તર જશે તો આપણે જવાબ કેટલો આવશે? પ્લસ ચાર આવશે. અહીંયા પ્લસ ચાર એટલા માટે લખ્યા છે કે ભૂલ ના થાય એટલા માટે. એન એટલે કે આપણે સોળમો પદ શોધવાનું છે. ચલો સૂત્રમાં લખી દઈએ આનું આમ. હવે સૂત્રમાં લખીશું એ બરાબર આપણે કેટલા લખીશું? માઇનસ સત્તર પ્લસ એન એટલે કે આપણે સોળમું પદ શોધવાનું છે, માઇનસ વન કૌંસ પૂરો ગુણ્યા ચાર. હવે માઇનસ સત્તર પ્લસ સોળમાંથી એક જાય એટલે પંદર ગુણ્યા ચાર, માઇનસ સત્તર વત્તા પંદર ચોક કેટલા થશે? સાઠ. હવે માઇનસ સત્તર છે અહીંયા, સાઠ પ્લસ છે અહીંયા, માઇનસ સત્તર છે. હવે સાઠમાંથી સત્તર જશે તો કેટલા રહેશે? તેતાલીસ. આ આપણો જવાબ થઈ ગયો. હવે અહીંયા તેતાલીસ આવ્યા છે, પ્લસ આવ્યા છે. તમે કહેશો આ માઇનસમાં છે પ્લસ કેવી રીતે આવ્યો? તો આ શ્રેણી છે, આ જે સમાંતર શ્રેણી છે એ માઇનસથી પ્લસ તરફ એટલે કે ઋણથી ધન તરફ જઈ રહી છે. જેમ કે આપણે માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, બે, એક, ઝીરો, એક, બે, ત્રણ, ચાર, એવી રીતે જાહેર આગળ, એટલે કે એવી રીતે જતા આપણું સોળમા નંબરનું, આ પહેલા નંબરનું પદ, બીજા નંબરનું પદ, ત્રીજા નંબરનું પદ, એવી રીતે સોળમા નંબરનું પદ આપણું કેટલું આવશે? તેતાલીસ, ફોર્ટી થ્રી. સોળમા નંબરમાં કયું પદ આવશે? Forty three. હવે જોઈશું આપણે બે દાખલા મેં ગણાવ્યા, એક થોડો કન્ફ્યુઝનવાળો હતો, એક થોડો ઇઝી હતો. હવે ત્રીજો અને ચોથો એ તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે, જેમાં હું તમને રકમ આપી દીધી છે એક, ચાર, સાત, દસનું એકવીસમું પદ શોધો અને ચોથા નંબરનો છે એકસો એક, છન્નું, એકાણું, એવી રીતે એક સિરીઝ જાય છે અને એમાં એકત્રીસમા નંબરનું પદ આપણે શોધવાનું છે. આ બંને દાખલા તમે જાતે ગણો અને તમે જો જવાબ આવે તો કમેન્ટ કરો, એટલે મને પણ ખબર પડે કે મહેનત છે એ મારી. હવે બીજા નંબરમાં જે આપણે જોઈશું એના પછીના દાખલા, જેની અંદર ડાયરેક્ટ તમને પદ આપી દીધેલું છે. જેમ કે આ એકત્રીસમું પદ આપણે શોધવાનું કીધું છે, એવી રીતે તમને એક પદ આપી દીધું છે અને એના ઉપરથી આપણે દાખલો ગણવાનો છે. તો હવે એના પછીનો દાખલો જોઈશું. હવે એક દાખલો આ જોઈશું પાંચમા નંબરનો, જેમાં એક, ચાર, સાત, દસ એમ સમાંતર શ્રેણી આપેલી છે અને જેની અંદર આપણને એવું કીધું છે કે એકસો નવ્વાણું કયા ક્રમ પર હશે. આપણે શું કરતા હતા? પહેલામાં ક્રમ શોધતા હતા કે એકત્રીસમું પદ કયું પદ શોધો કે એકવીસમું પદ શોધો, પણ આ દાખલાની અંદર આપણને જે તે સંખ્યા આપી દીધી છે, એટલે કે ટી એન આપી દીધો છે અને આપણે એનો એન શોધવાનો છે. સૂત્ર લખીશું ટી એન બરાબર A plus N minus one D. હવે આ સૂત્ર આપી દીધેલું છે, એમાં આપણને અહીંયા ડાયરેક્ટ ટી એન આપી દીધો છે, એટલે કે એકસો નવ્વાણું બરાબર અહીંયા એ પણ આપેલો છે, એ કેટલો છે? એક. ડી પણ આપેલો છે પણ એન નથી આપ્યો, એટલે કે one N minus one. D આપણને આપી દીધો છે, બીજામાંથી પહેલું પદ માઇનસ કરો એટલે આપણને મળી જશે ત્રણ. હવે આને આપણે સાદું રૂપ આપવાનું છે. આવા દાખલા પણ પૂછાતા હોય છે, જેમાં એકસો નવ્વાણું બરાબર અહીંયા ત્રણ છે, એને આપણે એન જોડે અને એક જોડે ગણી નાખીએ, ગુણી નાખીએ, જેમાં થ્રી એન માઇનસ અહીંયા ત્રણ થશે. હવે અહીંયા સાદું રૂપ આપીએ એકસો નવ્વાણું. હવે આ એન છે ત્રણ છે એ આ બાજુ આવતા રહેશે, એટલે કે માઇનસ છે એટલે કે પ્લસ થઈ જશે થ્રી એન માઇનસ ટુ. હવે આ બે છે એ આ બાજુ આવી જશે, એકસો નવ્વાણું ને બે બસો ને એક, અને અહીંયા શું વધશે? થ્રી એન. એન બરાબર આપણે શોધવાનું છે, એટલે કે એન આ બાજુ આવશે અને બસો એક ભાગ્યા ત્રણ એટલે સડસઠ આવશે, એટલે કે એન બરાબર કેટલા છે? સડસઠ.